આપણા દેશમાં દરરોજ લાખો ટન ખોરાકના બગાડ થાય છે. હવે આ માત્ર કોઈ આંકડો નથી હો, આ એક એવી ગંભીર સમસ્યા છે જે આપણા સમાજ, આપણા અર્થતંત્ર અને આપણી સંસ્કૃતિના મૂળ સુધી પહોંચી ગઈ છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ સમસ્યાના મૂળ સુધી જઈએ અને સમજીએ કે આખરે આટલો બધો ખોરાક જાય છે ક્યાં? આ વાત તો આપણા બધાના લોહીમાં છે, નહીં? કે અન્ન એ દેવ છે. એ માત્ર પેટ ભરવાનું સાધન નથી, એ પૂજનીય છે. પેઢીઓથી આપણને શીખવવામાં આવ્યું છે કે અન્નનો એક એક દાણો કેટલો કિંમતી છે. પણ સવાલ એ છે કે શું આપણે આજે પણ આ માન્યતાને ખરેખર જીવી રહ્યા છીએ? અને અહીં જ આખો વિરોધાભાસ આપણી સામે આવીને ઊભો રહી જાય છે. એક બાજુ આપણી સંસ્કૃતિ છે જે કહે છે કે ખોરાક પવિત્ર છે, અને બીજી બાજુ કડવી હકીકત એ છે કે દેશમાં જેટલો ખોરાક પેદા થાય છે એનો લગભગ ચાલીસ ટકા હિસ્સો વેડફાઈ જાય છે. કેવી રીતે આ બંને વાતો એક જ દેશમાં એક જ સમયે સાચી કઈ રીતે હોઈ શકે? તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે સૌથી પહેલાં આ ચોંકાવનારા વિરોધાભાસને જોઈશું, પછી બગાડના સાચા આંકડા પર નજર કરીશું, એ પછી એના કારણો શોધીશું કે આવું થાય છે કેમ, પછી કેટલાક ઉકેલો પર વાત કરીશું અને છેલ્લે આ મુદ્દાના મૂળમાં જે સન્માનની ભાવના છે એને સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ આ સામાજિક વિડંબણાથી. કેવી રીતે એક જ દેશમાં એક તરફ ખોરાકનો ઢગલો છે અને બીજી તરફ ભૂખમરો? આ આંકડા ખરેખર બે અલગ અલગ ભારતની તસવીર બતાવે છે. જુઓ, એક તરફ સરકાર કરોડો લોકોને ભોજન આપવા માટે યોજનાઓ ચલાવે છે. બપોરના ભોજનમાં લગભગ બાર કરોડ બાળકોને જમાડે છે. અને બીજી જ તરફ એ જ દેશમાં લાખો બાળકો કુપોષણથી મરી જાય છે અને હજારો પરિવારો કચરામાંથી ખાવાનું શોધવા મજબૂર છે. અને આ બધું ત્યારે થઈ રહ્યું છે જ્યારે બીજી બાજુ લગ્નો અને પાર્ટીઓમાં ટનબંધ ખાવાનું કચરાપેટીમાં જઈ રહ્યું છે. તો આ સમસ્યા ખરેખર કેટલી મોટી છે? ચાલો હવે જરા આંકડાઓ પર નજર કરીએ અને બની શકે કે આ આંકડા આપણને થોડા હચમચાવી દે. અને હા, આપણે આગળ જે આંકડા જોવાના છે તે ગહન અભ્યાસ પર આધારિત છે, જે આ પડકાર કેટલો મોટો છે અને એનો ઉકેલ લાવવાની કેટલી તાકીદની જરૂર છે એ બતાવે છે. ચાલીસ ટકા, આ એક જબરદસ્ત મોટો આંકડો છે. દેશમાં જેટલું પણ અનાજ, ફળો, શાકભાજી બધું મળીને જેટલો ખોરાક પેદા થાય છે એમાંથી ચાલીસ ટકા દર વર્ષે બરબાદ થઈ જાય છે. વિચારો તો ખરા, દર દસમાંથી ચાર રોટલી સીધી કચરાપેટીમાં.
અને આ બગાડની આર્થિક કિંમત? એ તો એનાથી પણ વધારે ચોંકાવનારી છે. દર વર્ષે લગભગ બાણું હજાર કરોડ રૂપિયાનો ખોરાક આપણે બગાડીએ છીએ. તમને ખબર છે આ રકમ કેટલી મોટી છે? ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં આખા વર્ષમાં જેટલી ખેતી થાય છે એટલી કિંમતનો ખોરાક તો આપણે અહીં બગાડી નાખીએ છીએ.
હવે આ જ આંકડાને જરા જુદી રીતે જોઈએ. સાદી ભાષામાં કહીએ તો આપણે જેટલો ખોરાક બગાડીએ છીએ ને, એમાંથી આપણા દેશના ત્રીસ કરોડ લોકોને આખું વર્ષ બે ટંક જમાડી શકાય. આનો મતલબ એ થયો કે સમસ્યા માત્ર બગાડની નથી, પણ સંસાધનોની ખોટી વહેંચણીની પણ છે. તો સવાલ એ થાય કે આવું થાય છે શા માટે? આટલા મોટા પાયે ખોરાકનો બગાડ થવા પાછળના મુખ્ય કારણો કયા છે? ચાલો, એને જરા સમજીએ. જો, આ બગાડ પાછળ ઘણા કારણો છે. સૌથી મોટો હિસ્સો તો લગ્નો અને તહેવારો જેવા મોટા સામાજિક પ્રસંગોનો છે, જ્યાં દેખાડો કરવા માટે જરૂર કરતાં ઘણું વધારે ખાવાનું બને છે. બીજું મોટું કારણ છે સંગ્રહ કરવાની અપૂરતી વ્યવસ્થા. તમને જાણીને નવાઈ લાગશે કે લગભગ બે પોઈન્ટ એક કરોડ ટન ઘઉં તો આપણા સુધી પહોંચે એ પહેલાં જ ગોડાઉનમાં કે ટ્રાન્સપોર્ટમાં જ ખરાબ થઈ જાય છે. અને હા, આપણી રોજિંદી આદતો અને જાગૃતિનો અભાવ પણ આમાં મોટો ભાગ ભજવે છે. ઠીક છે, સમસ્યા તો આપણે સમજી અને ખૂબ જ ગંભીર છે, પણ શું એનો કોઈ ઉકેલ નથી? સારી વાત એ છે કે આશાનું કિરણ ચોક્કસ દેખાઈ રહ્યું છે. ઘણા સ્તરે એવા પ્રયત્નો થઈ રહ્યા છે જે ખરેખર બદલાવ લાવી રહ્યા છે. આ સમસ્યાને પહોંચી વળવા માટે અલગ અલગ લેવલ પર કામ થઈ રહ્યું છે, જેમ કે યુનાઇટેડ નેશન્સ જેવા આંતરરાષ્ટ્રીય સંગઠનો જાગૃતિ ફેલાવી રહ્યા છે. આપણા દેશમાં સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે લગ્ન જેવા પ્રસંગોમાં મહેમાનોની સંખ્યા અને વાનગીઓ પર કોઈક નિયંત્રણ હોવું જોઈએ. એટલું જ નહીં, કેટલાક શહેરોમાં તો લગ્ન આયોજકો માટે એ ફરજિયાત છે કે વધેલું ખાવાનું ફેંકતા પહેલાં કોઈ એનજીઓને જાણ કરવી. સરકારી પ્રયાસો તો ઠીક છે, પણ લોકો પોતે પણ આગળ આવી રહ્યા છે. એનું એક બહુ સરસ ઉદાહરણ છે રોટી બેંક. આ એકદમ સિમ્પલ પણ ખૂબ અસરકારક મોડેલ છે. એમાં સ્વયંસેવકો જુદી જુદી જગ્યાએથી વધેલું સારું ખાવાનું ભેગું કરે છે અને એને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડે છે. આનાથી બેવડો ફાયદો થાય છે. ખોરાક બગડતો પણ અટકે છે અને કોઈ ભૂખ્યાનું પેટ પણ ભરાય છે. પણ જુઓ, કાયદા, નિયમો અને આવી બધી પહેલ, એ બધું પોતાની જગ્યાએ ખૂબ જરૂરી છે. પણ આ સમસ્યાનો સાચો અને કાયમી ઉકેલ તો આપણા દૃષ્ટિકોણમાં પરિવર્તન લાવવાથી જ મળશે. આ વાત કેટલી સુંદર રીતે કહેવાય છે. ખોરાક એ ખાલી પેટ ધરવાની વસ્તુ નથી, એ જીવન છે, એ જોડાણ છે, એ માનવતા છે. જ્યારે આપણે કોઈની સાથે ભોજન વહેંચીએ છીએ ને, ત્યારે આપણે માત્ર ખાવાનું નથી વહેંચતા, પણ પ્રેમ, લાગણી અને સન્માન પણ વહેંચીએ છીએ. તો આખી ચર્ચાના અંતે આ એક સવાલ પર વિચાર કરવો ખૂબ જરૂરી છે. ખોરાકનો આટલો બધો બગાડ મોટાભાગે આપણી બેદરકારીનું જ પરિણામ છે. તો શું એનો જવાબ એ નથી કે આપણે દરેક સ્તરે, પછી એ વ્યક્તિગત હોય, સામાજિક હોય કે સરકારી, બસ થોડા વધુ સભાન અને જાગૃત બનીએ? અને છેલ્લે બસ આ એક વિચાર સાથે આપણી વાત પૂરી કરીએ. જ્યારે આપણે ખોરાકનો આદર કરીએ છીએ, ત્યારે આપણે ખાલી અનાજના દાણાનો આદર નથી કરતા, પણ એને ઉગાડનાર ખેડૂતની મહેનતનો, પ્રકૃતિનો અને ખુદ આપણા જીવનનો આદર કરીએ છીએ.